હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું આ ઈડલીના સંભારની રેસીપી. સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. આ લીધી છે તુવેરની મૈસૂરની દાળ અને હળદર અને મીઠું. એક કુકર મૂકીશું, એમાં આપણે બે લોટા પાણી એડ કરીશું. હવે આપણે આ ધોઈને બે દાળ આપણે એડ કરીશું, મીઠું હળદર એડ કરીશું. હવે દાળ ઉભરાય નહીં એટલે આપણે એક પાવડું તેલ એડ કરીશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે ત્રણથી ચાર સીટી આપણે કરી લઈશું એટલે આપણી દાળ સડી જશે. હવે આ રીંગણા લીધા છે, દૂધી લીધી છે, આ સરગવો લીધો છે બે સિંગ, અને આ બટેટા લીધા છે, ટમેટા, ડુંગળી અને મરચું લીધું છે. બધું આપણે ઝીણું સુધારીને લીધું છે. સાંભાર વઘારવા માટે આપણે કુકર મૂકીશું, એમાં બેથી ત્રણ પાવડા આપણે તેલ એડ કરીશું. તેલ આવી જાય એટલે આપણે આ વઘાર માટે મસાલા લીધા છે, લવિંગ, તીખા, રાઈ, જીરું અને તેજપત્તું. રાઈ ફૂટી જાય એટલે આપણે હિંગ નાખીશું, ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે હલાવીને થોડી વાર સડવા દેશું. ડુંગળી સડી જાય એટલે આપણે લીલા મરચાં એડ કરીશું, એને પણ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ટમેટા એડ કરીશું, ટમેટાને પણ આપણે મસાલા મિક્સ કરી લેશું. ટમેટા થોડી વાર સતળાઈ જાય એટલે આપણે એમાં મીઠું, હળદર અને ધાણા જીરું એડ કરીશું અને એને પણ આપણે હલાવી અને મિક્સ કરી લેશું. થોડી વાર આપણે આને કૂક થવા દેશું. પછી આપણે બટેટા એડ કરીશું, રીંગણા એડ કરીશું, દૂધી એડ કરીશું, હરગવો એડ કરીશું. બધા આપણે શાકભાજીને મિક્સ કરી લેશું. હવે થોડી વાર આપણે આને કૂક થવા દેશું. થોડી વાર કૂક થઈ ગયું છે. હવે આમાં આપણે મસાલા એડ કરીશું, ચટણી, પછી આ મસાલો છે સાંભારનો, બંને આપણે મિક્સ કરી લેશું.
જે દુકાને મળતો હોય એ જ આપણે સંભારનો મસાલો લીધો છે. થોડું આપણે પાણી ઉમેરીશું. શાકભાજી આપણા સડી જાય એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે, ઝાઝું નથી ઉમેરવાનું. આપણે હવે હરખું મિક્સ કરી અને કુકર ઢાંકી બેથી ત્રણ સીટી વગાડી લેશું. આ સંભાર આપણો સડે ત્યાં સુધીમાં આપણે દાળ જોઈ લેશું. દાળ આપણી મસ્તની બફાઈ ગઈ છે. સંભાર પણ આપણો હવે સડી ગયો છે. ભાજીનું જે મેસર આવે એ લઈને આપણે આને મેશ કરી લેશું. આ રીતનો આપણે સંભાર મેશ કરી લીધો છે. હવે આપણે આમાં જે દાળ બાફેલી હતી એ એડ કરીશું. જોતા પૂરતું આપણે પાણી પણ એડ કરવું જોઈશે. બહુ ઘાટો છે સંભાર આપણો. જેવો તમને ઘાટો આસો ગમે એવું એટલું જ આપણે પાણી નાખવાનું છે. હવે ગોળ આંબલીનું આપણે નાખીશું. આમાં મેં લીંબુ નથી નાખ્યું, આંબલીનો પલ્પ કર્યો તો એ નાખ્યો છે. ગેસ ઓન કરી થોડી વાર આપણે આને પકવી લેશું. પાણી એડ કર્યું હતું એટલે આપણે હવે પાકી ગયો છે આપણો સંભાર. હવે સર્વ કરીશું ગરમા ગરમ. એક વાટકો લીધો છે, એમાં આપણે સર્વ કરીશું. ઉપરથી આપણે ધાણા એડ કરીશું. તૈયાર છે ઈડલીનો સંભાર. સાંજના સમયે ડિનરમાં પણ આપણે આ બનાવી શકીએ એવો હળવો ખોરાક છે. ઈડલી અને સાંભારની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી અવનવી રેસીપી તમને જોવા મળે મારી ચેનલમાં.